Gujarat eighteen લાઈવમાં આપનું સ્વાગત છે. હિંમતનગર તાલુકાની પેથાપુર પ્રાથમિક શાળામાં સંયુક્ત શાળા પ્રવેશોત્સવનું આયોજન કરાયું.
શુભમ કરોતુ કલ્યાણમ આરોગ્ય ધન સંપદમ શત્રુ બુદ્ધિ વિનાશાય દીપજ્યોતિ નમોસ્તુતે, દીપજ્યોતિ નમોસ્તુતે, દીપજ્યોતિ નમોસ્તુતે.
કન્યા કેળવણી અને શાળા પ્રવેશોત્સવ બે હજાર ચોવીસ કાર્યક્રમ અંતર્ગત તારીખ સત્યાવીસ જૂન બે હજાર ચોવીસને ગુરુવારના રોજ હિંમતનગર તાલુકાની પેથાપુર પ્રાથમિક શાળામાં સંયુક્ત શાળા પ્રવેશોત્સવ યોજાયો હતો, જેમાં પેથાપુર પ્રાથમિક શાળાના બાળકો, આંગણવાડી, બાલવાટિકા અને ધોરણ એકમાં નાના ભૂલકાઓ કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા હતા. આઈપીએસ અધિકારી આરપી બ્રહ્મભટ્ટ ના હસ્તે કુમકુમ તિલક કરી શૈક્ષણિક સાહિત્યની કીટ અર્પણ કરી પ્રવેશ કરાવવામાં આવ્યો. આ કાર્યક્રમ પ્રસંગે આઈપીએસ અધિકારી આરબી બ્રહ્મભટ્ટ શાળાના વિકાસ માટેની અને બાળકના વિકાસ માટેની સમીક્ષા કરી શાળાના પ્રિન્સિપાલ પ્રકાશભાઈ પ્રજાપતિનો આભાર વ્યક્ત કર્યો હતો. આ કાર્યક્રમ પ્રસંગે ડીવાયએસપી રીમાબા ઝાલા, જિલ્લા સદસ્ય પાર્થભાઈ પરમાર, એસએમસી અધ્યક્ષ કરણસિંહ ચૌહાણ, સરપંચ, ઉપસરપંચ, પંચાયત કમિટી, દૂધ મંડળી કમિટી તેમજ ગામના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. શાળામાં વિવિધ સ્વરૂપે દાન આપી શાળા વિકાસમાં સહભાગી બનનાર દાતાઓનું પણ સન્માન કરવામાં આવ્યું હતું. અંતે વૃક્ષારોપણ કરી કાર્યક્રમને પૂર્ણ જાહેર કરાયો હતો.